બે ગાંઠિયા ખાવા વાળાનું આ સરકાર સાંભળે, બે ગાંઠિયા ખાવા વાળાનું સાંભળે, હજારો મણ ડુંગળી પકવે તો ખેડૂત કાંઈ સાંભળવાનું નહીં. તો આ કઈ તરહનું આ કઈ તરહનું તંત્ર? તો સર આપણે જે રોડ બારાની જે રજૂઆત છે, તો જે આ રોડમાં જે થાકડ થીગડ અમુક અમુક જગ્યાએ જે ખાડા છે અને આપણે એને મેટલ પણ હોતી આપેલી છે, તો રોડવાળા જે સાહેબો છે તે જેમ બને એમ આ રોડ વહેલા પૂરો કરે અને રોડ હારો કરે. કેમ કે આજ આ રોડના થીગડા પૂરે અને કાલ ઉખડી જાય તો આ કર્યું ન કર્યું એવું થાય એમ. અને બીજો પ્રશ્ન આપણા ખેડૂતોનો છે. ખેડૂતોનો પ્રશ્ન આપણો એ છે કે સરકાર ડુંગળીની નિકાસ કરે. આપણે લગભગ દોઢથી બે મહિનાથી આપણે સરકારને વારંવાર રજૂઆત કરી કે તમે જે નિકાસબંધી જે ડુંગળીની કરી એ નિકાસબંધી તમે હટાવી દો. તમે અમે ખેડૂએ હું ભાઈ તમારું ખરાબ કર્યું? જ્યાં અમારે ખેડૂતનો વારો આવ્યો ત્યાં ડુંગળીની નિકાસ બંધ કરી દીધી. તો સરકારશ્રીને વારંવાર અમે રજૂઆત કરી તો સરકાર પણ આપણી રજૂઆત કાંઈ ધ્યાને લેતી નથી. આ ઓલા જેવું થાય કે તમે ખેડૂત મરી જાવ તો કે પાયમાલ થઈ જાવ તો કે અમને કાંઈ વાંધો નથી, એવું છું ને કહેવાનું. નહીંતર આ વર્ષે આપણને ખેડૂતોને એવી આશા હતી કે ડુંગળીની શરૂઆતમાં આપણે ભાવ બધા સારા આવતા, સારા ભાવ આવતા તો આપણે બધા ખેડૂતો આનંદમાં આવી જતા કે જો આ રીતે ખેડૂતોને ડુંગળીના ભાવ મળે તો આપણને ખેડૂતોને જ્યાં વર્ષનો જે માર પડ્યો એ આ વર્ષે આપણે એ માર નીકળી જાય. તો પણ સરકારને આપણે ખેડૂત એને ઓલા કણાની ઘોડે ખડક્યા. તો આ ખેડૂતોની જે રજૂઆત છે, ઓલા કહે ને કે લાખોનો પાલનહાર છે, એને તો કાંઈક ખેડૂત ઉપર દયા રાખવી પડે ને. હવે ઓલા બે ગાંઠિયા ખાવા વાળા, બે ગાંઠિયા ખાવા વાળા, શહેરમાં રહેવા વાળા, આ ડુંગળીને ભાઈ રોટલા થાય હે, રોટલા થતા બરાબર છે કે ભાઈ ટેમે ટેમે અમે બબે મણ અમારા ડુંગળી જોઈ, આના રોટલા થાય નથી થતા. બે ગાંઠિયા ખાવા વાળાનું આ સરકાર સાંભળે, બે ગાંઠિયા ખાવા વાળાનું સાંભળે, હજારો મણ ડુંગળી પકવે તો ખેડૂત કાંઈ સાંભળવાનું નહીં. તો આ કઈ તરહનું આ કઈ તરહનું તંત્ર? તો સરકારને અમે હજી કહી છીએ કે કાંઈક તો દયા આવવી જોઈએ કે આ મારો ખેડૂત છે અને ઊંધા કહે છે કે ખેડૂત છે એ જગતનો તાજ છે. એટલે ભાઈ અત્યારે ધૂળ ભાગતો કરી દીધો, તાજની ક્યાં કરો કર્યા ને બધાને? તો વારંવાર રજૂઆત કરી, વારંવાર બધા બધાને જાણ કરી અને આપણે કોને ખબર ખેડૂતોએ કઈ રીતના બધા દર વખતે અમે વારંવાર જાણ કરી કે ખેડૂતો બધા જાગો. ઊંધા વાતું કરે એટલે બેઠા બેઠા એક જોડી બીડી ઠપકારી જાય અને વાતું કરે કે પા બે પાંચ માવા ખાઈ જાય, વાતું કરે કે ભાઈ આપણે કોઈ લડવા વાળા નથી, પાછા વાતું કરવા વાળા તો આવો,
બરોબર બરોબર.
વાતું કરવા વાળા પાછા નથી આવતા. વાતું કરી નાખે મોટી મોટી. આગળ કાંઈક જાહેરાત થઈ હોય કે બધા ખેડૂત પાંચ છે પાંચ છે મળે, ત્યાં લાઈનમાં વારો ન આવે. તમારી નબળાઈ કેટલી તો જુઓ ખેડૂત ભાઈઓ, આવા તો જાગ્રત થાવ, ખેડૂતના દીકરા છે એ રીતે તો જાગ્રત થાવ. એક જો ટ્રક વાળા બધા જો જાગ્રત થતા હોય, એક ફોન કરે ને બધા એના ટ્રકના પૈડા થંભી જતા હોય, તો ભાઈ તમારા ખેડૂતના જ અમે દીકરા છે, અમે તમારે ગામ આવી અને તમને ઉત્સાહ ન આવે? બધા ભેગો તો થવું પડે ને. ખેડૂતને બધા ટેકો આપો. આ અમારી માટે નથી કરતા કે આવડાનામાં કાંઈ લાભ છે એવું એ કાંઈ નથી. તો દરેક ખેડૂતના દીકરા હોય તો ખેડૂતોએ આ રેલીમાં જોડાવવું જોઈએ, બધાએ સાથે આવવું જોઈએ અને ખેડૂતની જે આપણી વેદના છે એ આપણે બધાએ સરકાર સુધી પહોંચે એવું આપણે આયોજન કરેલું છે. તો ખુટવડામાંથી ઓછામાં ઓછા પસાર ન આવો તો કાંઈ નહીં, પચવીસ ત્રીસ જણા તો ભાઈઓ આવો, આ તો કરો. અમે ખેડૂતના દીકરા છીએ, અમે તમારી માટે આવ્યા છીએ. આ વેદના અમારી એકની નથી, તમારી અમારી હારે વેદના છે. તો બધા જાગ્રત થાવ તો જ ભાઈ કાર્ય થાય, અને નહીં થાવ તો આનું કાંઈ પરિણામ આવવાનું નથી, સમજ્યા? તો વધુ વિશેષમાં તો મારે કાંઈ કહેવાનું હોય નહીં. તો ખુટવડા ગામના દરેક ખેડૂતોને હું કહું છું કે જ્યારે કાંઈ આવું બધા ખેડૂતો ભેગા થઈ અને નિર્ણય લે તો બધા એને સાથ સહકાર આપજો, એવી મારી નમ્ર વિનંતી છે. એટલું કહી અને હું મારી વાતને પૂરી કરું છું.
તો મિત્રો, સમ્રાટ કનુદાદા ખારી દ્વારા જે રજૂઆત કરવામાં આવી મિત્રો, એકદમ સો ટકા હાચી છે. કારણ કે કેટલાક વિસ્તારોમાં જે પ્રમાણમાં રોડનું કામકાજ થવું જોઈએ એ પ્રમાણમાં યોગ્ય પ્રમાણમાં થતું નથી. કહેવાય ને કે લાંબો સમય માટે રોડ બનાવેલો હોય નવો, છતાં પણ તે એકાદ બે વર્ષમાં તેમાં મોટા મોટા ભૂવા પડી જાય છે, ખાળિયા પડી જાય છે. તો એ રસ્તો જો વ્યવસ્થિત શરૂઆતથી જ તે, એટલે કે બનાવતી વખતે તે જે કપસી, ડામર, નાની કપસી, રેફો, તે સિવાય તેમાં જે કાંઈ વાપરવામાં આવતું હોય છે તે વ્યવસ્થિત અને યોગ્ય પ્રમાણમાં વાપરી અને જો રસ્તા બનાવેલા હોય તો રસ્તા ભાંગતા નથી અને વધારે સમય માટે તે રસ્તા સારા રહેતા હોય છે. તો રસ્તાને ધ્યાનમાં રાખીને કનુદાદા ખારી દ્વારા સરસ રીતે રજૂઆત કરી, સાથે સાથે એને એ પણ કીધું કે ખેડૂતોને અત્યારે ડુંગળીના ભાવ, જે ભાવ કહીને તો એના ખર્ચો કર્યો હોય ડુંગળી પકવા માટે, એ ખર્ચાના ખેડૂતોને પૈસા નથી મળતા. કારણ કે અત્યારે જે ભાવ મળી રહ્યા છે તેમાં ખેડૂતોની ખેડૂતોને ખોટ જાતી હોય એવું લાગે છે. કારણ કે સો રૂપિયાથી માંડી એકસો વીસથી માંડી અને અઢીસો રૂપિયા ઓછામાં ઓછો ભાવ, એ યોગ્ય ભાવ કહેવાય નહીં. કારણ કે એટલો ખર્ચ, એની કરતાં પણ વધારે ખર્ચ એક મણ ડુંગળી પકવા માટે થતો હોય છે. તો કનુદાદાએ જે રજૂઆત કરી તે મિત્રો એકદમ ગળે ઉતારવા જેવી છે. અને મિત્રો, તો તમારે પણ થોડુંક જાગૃત થવું પડશે અને જ્યાં પણ ખેડૂત કલ્યાણ સંગઠનનું સંગઠન અધ્યક્ષ જે ભરતસિંહ વાળા દ્વારા જે રજૂઆત કરવામાં આવે, રાજેશભાઈ પટેલ, કનુદાદા ખારી, રાણીવાડાના અન્ય આગેવાનો, અન્ય ભાવનગર જિલ્લાના અન્ય રાજ્યમાંથી આવેલા આગેવાનો દ્વારા જે સ્વખર્ચે પોતાની રીતે આવે છે અને જે સરસ રીતે અન્યાય થતો હોય ત્યાં ઊભા હોય છે, તો તમારે પણ તેની સાથે ઊભું રહેવું પડશે. તમારી ફરજ બનતી હોય છે, કારણ કે તો જ તે આ જે કાંઈ પ્રશ્ન થશે એનું તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ થશે. તો મિત્રો, હવે લાસ્ટમાં તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને બને એટલો વિડીયોને શેર કરજો. તમારા અન્ય વોટ્સઅપ ગ્રુપ હોય કે અન્ય રીતે મિત્રો, બને એટલો શેર કરજો, જેથી કરીને તમામને માહિતી મળી શકે. મિત્રો, તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.